શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વૈશાખ માસમાં જે એકાદશી આવે છે તેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં મોહિની એકાદશી ક્યારે છે, પૂજન વિધિ, પૂજાનું મુહૂર્ત, પારણાનો સમય, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. શરૂઆત થાય છે 18 મે 2024 શનિવારે રાત્રે 11 વાગ્યા અને 22 મિનિટે મોહિની એકાદશીની શરૂઆત થાય છે અને આ તિથિ પૂર્ણ થાય છે 19 મે 2024 બપોરે 1 વાગ્યા અને 49 મિનિટે. એટલે એકાદશીનું વ્રત ઉદયા પ્રમાણે કરવાનું હોય છે. તો એકાદશીનું વ્રત 19 મે 2024 રવિવારના રોજ કરવાનું રહેશે. પૂજાનો સમય છે સવારે 7 વાગ્યા અને 25 મિનિટથી લઈ 12 વાગ્યા અને 24 મિનિટ સુધી પૂજાનો સમય રહેશે અને પારણા 20 મે 2024 સોમવારે સવારે 5 વાગ્યા 40 મિનિટથી લઈને 8 વાગ્યા અને 19 મિનિટ સુધી કરવાના રહેશે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશમેકવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ મારા પર પ્રસન્ન થાઓ અને મને આપ આપના શરણોમાં લો. રવિવાર 19 મે એ વૈશાખ મહિનાની એકાદશી છે, જેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃતની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ દસમી તિથિના આગલા દિવસથી એટલે કે દસમીની રાત્રિથી જ ઉપવાસના નિયમોનું પાલન કરવું જોઈએ. આ વ્રત દરમિયાન માત્ર ફળો જ ખાવામાં આવે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં આવતી હોવાથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપાસના, દાન કરવા માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે અનુસંધાન સાથે કરેલી પૂજા અને દાનનું અનેક ગણું યજ્ઞો જેટલું ફળ આપે છે. આ એકાદશી વ્રત સતયુગથી ચાલી આવે છે. સતયુગમાં કૌંડિન્ય ઋષિએ શિકારીને આ વ્રત વિશે જણાવ્યું હતું. ઉપવાસ કરવાથી શિકારીના પાપ નાશ પામ્યા. આ પછી ત્રેતાયુગમાં મહર્ષિ વશિષ્ઠે શ્રીરામને આ કથા સંભળાવી. પછી દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણએ અર્જુનને આ વ્રત વિશે જણાવ્યું. ત્યારથી મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવા સૂચન કરી રહ્યા છે. આ બધામાં એકાદશીનું વ્રતનું સૌથી મોટું મહાત્મ્ય ગણવામાં આવે છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ 26 અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય છે અને લોકોના મનોરથા પૂર્ણ થાય છે. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ફળ આપે છે. એકાદશીની વ્રતની વિધિ અને પૂજા કેવી રીતે કરવી જોઈએ? એકાદશીના દિવસે સૂર્યાસ્ત પહેલાં ઉઠવું અને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાનની મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવવો અને વ્રતની પ્રતિજ્ઞા કરવી. ભગવાન વિષ્ણુની મૂર્તિની પૂજા કરવી. પંચામૃત અને જળથી મૂર્તિનો અભિષેક કરવો. પીળા ફળ, ફૂલ અને તુલસીના પાન અર્પણ કરવા. ધૂપ અને દીપથી આરતી કરવી. મીઠાઈઓ અને ફળ અર્પણ કરવા અને રાત્રે ભજન કીર્તન કરવા. એવું પણ માનવામાં આવે છે કે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરવાથી માનસિક અને શારીરિક શક્તિ મળે છે. આ વ્રતથી આસક્તિ સમાપ્ત થાય છે, તેથી તેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. કેટલાક ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી ગાયના દાન કરવા સમાન પુણ્ય મળે છે તથા આ વ્રતથી તમામ પ્રકારના પાપો દૂર થાય છે અને આકર્ષણ વધે છે. આ વ્રત કરવાથી કીર્તિમાં વધારો થાય છે. 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જેટલું ફળ મળે છે તે બધું માત્ર એક એકાદશીનો ઉપવાસ કરવાથી મળે છે. પૃથ્વીનું દાન કરવાથી જેટલું ફળ મળે છે તેટલું ફળ એકાદશીના વ્રતથી પણ મળે છે. જે લોકો પાપરૂપી કીચડથી ભર્યા ભર્યા આ સંસારમાં જ મગ્ન રહે છે તેઓ માટે આ ઉત્તમ અગિયારસનું વ્રત ઉદ્ધારનું દ્વાર છે એમ શાસ્ત્રોમાં વર્ણવ્યું છે. રાત્રિ જાગરણ પૂર્વક અગિયારસનું વ્રત કરનાર માણસ સેંકડો પાપોથી ખરડાયેલો હોવા છતાં યમલોકમાં જતો નથી.
જો કોઈ વ્યક્તિ આ દિવસે તુલસીપત્ર વડે ભગવાન રાધાકૃષ્ણની પૂજા કરે છે તો તે જળમાં રહેલા કમળની જેમ જ સાંસારિક પાપોથી અલિપ્ત રહે છે. સેંકડો અશ્વમેઘ યજ્ઞ તથા સેંકડો રાજસૂય યજ્ઞ મળીને જે ફળ આપે છે તે એકાદશીના ફળના 16મા ભાગ બરાબર પણ હોતું નથી. ભક્તિપૂર્વક એકાદશીનું વ્રત કરનારની ઘણી પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જેવી રીતે ગાય સફેદ હોય કે કાળી, બંનેના સફેદ દૂધમાં સમાન શક્તિ હોય છે, તેવી રીતે એકાદશી તિથિ કૃષ્ણ પક્ષની હોય કે શુક્લ પક્ષની પણ સમાન ફળ આપનારી હોય છે એમ જાણજો. જેવી રીતે મેરુ પર્વત ઉપર સમાન રૂના ઢગલાને અગ્નિનો નાનકડો તણખલો પણ બાળીને ભસ્મ કરી નાખે છે, તેવી રીતે જન્મોજન્મના પાપોના ઢગલાને આ એક એકાદશીનું વ્રત બળીને ભસ્મ કરી નાખે છે. વળી બારસના દિવસે કરેલું દાન વિધિપૂર્વક હોય કે અવિધિપૂર્વક, થોડું હોય કે વધારે, પરંતુ તેનું ફળ મેરુ પર્વત સમાન ફળ હોય છે. એકાદશીના દિવસે હરિકથા સાંભળવાથી પણ મહાન ફળ મળે છે. પ્રભાસ, કુરુક્ષેત્ર, કેદારનાથ, બદ્રિકાશ્રમ, કાશી, શુકરતલા વગેરે તીર્થોમાં જઈને દાન કરવાથી તથા સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ અને લાખ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે દાન કરવાથી જે કાંઈ ફળ મળે છે તેને એક એકાદશી વ્રતના ફળના 16મા ભાગ બરાબર પણ ન ગણાય. જેવી રીતે સર્પોમાં અનંત, પક્ષીઓમાં ગરુડ, દેવતાઓમાં વિષ્ણુ, ચારે વર્ણોમાં બ્રાહ્મણ, સઘળા વૃક્ષોમાં પીપળો પત્ર, તુલસીપત્ર પ્રધાન માનવામાં આવે છે, તેવી રીતે સમસ્ત વ્રતોમાં એકાદશીનું પ્રાધાન્ય માનવામાં આવે છે. તેથી તમે ભગવત પ્રાપ્તિ માટે આ એકાદશીનું વ્રત કરો અને વ્રત કરવાથી તમને શ્રી વિષ્ણુ લોકની અવશ્ય પ્રાપ્તિ થશે. પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું હતું. આ મંથનમાં સૌ પ્રથમ હળાહળ ઝેર બહાર આવ્યું, જે ભગવાન શિવે પોતાના ગળામાં રાખ્યું હતું. આ પછી સમુદ્ર મંથનમાંથી જુદા જુદા રત્નો નીકળ્યા. આ મંથનમાંથી દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા. સમુદ્ર મંથનના અંતે ભગવાન ધન્વંતરી અમૃતના વાસણ સાથે પ્રગટ થયા. દેવતાઓની સાથે દાનવો પણ અમૃત મેળવવા ઈચ્છતા હતા. જો રાક્ષસો અમૃત પીશે તો તે અમર થઈ જશે અને સમગ્ર બ્રહ્માંડનો તેનો આતંક વધી જશે. રાક્ષસોને અમૃત ન મળે તે માટે ભગવાન વિષ્ણુએ મોહિની અવતાર લીધો હતો. મોહિનીએ ચતુરાઈથી દેવોને અમૃત પીવડાવ્યું હતું. એવું પણ માનવામાં આવે છે કે જે દિવસ મોહિનીનો અવતાર થયો હતો તે દિવસ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનો હતો. આ કારણથી આ તારીખને મોહિની એકાદશી એવું પણ નામ આપવામાં આવે છે.
મોહિની એકાદશી વૈશાખ સુદ 11ની વ્રત કથા. શ્રી કૃષ્ણ વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જણાવતા બોલ્યા કે હે યુધિષ્ઠિર, પ્રાચીન કાળમાં બુદ્ધિમાન શ્રીરામ વશિષ્ઠને આ જ વાત પૂછી હતી કે જે આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રીરામે કહ્યું હતું કે હે ગુરુદેવ, જે બધાય પાપોનો ક્ષય અને બધાય પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રતોમાં ઉત્તમ હોય તે હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા કે શ્રીરામ, તમે ઘણી જ ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા જ પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ મોહિની છે. એ બધા જ પાપોને હરનારી, દુઃખ દૂર કરનારી પાવન તિથિ ગણાય છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરી રહ્યા હતા. આ જ નગરમાં એક વૈશ્ય પણ રહેતો હતો, જે ધન ધાન્યથી સમૃદ્ધ હતો. તેનું નામ ધનપાલ હતું. તે હંમેશા પુણ્ય કાર્યોમાં જ મશગુલ રહેતો હતો. પ્રજા માટે તળાવો, પરબો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો હતો. એ વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો. તે હંમેશા શાંત રહેતો. તેને પાંચ પુત્રો હતા. એમાં પાંચમો પુત્ર દૃષ્ટિબુદ્ધિ નામનો હતો. તે હંમેશા નામ પ્રમાણે ગુણ પ્રમાણે મોટા મોટા પાપ કરવામાં જ મગ્ન રહેતો હતો. જુગાર રમવાનો શોખીન હતો. વેશ્યાઓનો તે દીવાનો હતો. તેનું મન ક્યારેય પૂજામાં કે ધાર્મિક તહેવારોમાં લાગતું ન હતું, તો ક્યારેક પિતૃઓને કે બ્રાહ્મણોને સત્કારતો નહીં. એ દુષ્ટાત્મા અત્યાચારના માર્ગ પર ચાલીને પોતાના પિતાના ધનનો ખોટી રીતે બગાડ કરી રહ્યો હતો. એક દિવસ તે વેશ્યાના ગળામાં હાથ નાખીને રસ્તા પર ફરતો જોવામાં આવ્યો. આથી તેના પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો. તેના ચારે ભાઈઓએ પણ તેનો ત્યાગ કરી દીધો. હવે એ દિવસ અને રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના દુઃખો અને કષ્ટો ભોગવતા એ રસ્તા પર અહીં તહીં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એક મહર્ષિ કૌંડિન્યના આશ્રમે જઈ ચડ્યો. વૈશાખ મહિનો હતો. મુનિશ્રી ગંગામાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિશ્રી પાસે ગયો અને હાથ જોડીને તેમની પાસે ઊભો રહીને બોલ્યો કે હે બ્રહ્મઋષિ, દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરી અને મને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રતાપથી મને મુક્તિ મળે. કૌંડિન્ય બોલ્યા કે વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી મોહિની નામની જે એકાદશી છે તેનું તું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી અનેક મનુષ્ય અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવડા મહાપાપો પણ પળભરમાં નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે કે હે રામ, મુનિના આ વચનો સાંભળીને દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેણે મુનિશ્રીના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે નિષ્પાપ થઈ ગયો. તે દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર સવાર થઈને વૈકુંઠમાં ગયો. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. માતેવ સર્વબાલાન મોક્ષદં રોગિણામેવ રક્ષાર્થે સર્વલોકાનાં નિમિત્તેકાદશી તિથિઃ. મા જેમ પોતાના બાળકની રક્ષા કરે છે તથા ઔષધિ જેવી રીતે રોગીઓની રક્ષા કરે છે, બરાબર તેવી જ રીતે એકાદશી પણ માયાથી જીવોની રક્ષા કરવા માટે પ્રગટ થઈ છે. એકાદશીનું વ્રત સપરિવાર કરવું જોઈએ. મુકમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. જેની કૃપા મૂંગાને વાણી વડે સુશોભિત બનાવે છે, પાંગળાને પર્વત ઓળંગાવે છે, તે અતિ આનંદના ભંડાર સ્વરૂપ માધવ ભગવાનને હું વંદન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.